વાંચન-સમજણ, Reading Comprehension. વાંચન-સમજણ, Reading Comprehension એ GSET પેપર 1નો એક મહત્વનો ભાગ છે. આ વિભાગમાં તમારી વાંચવાની, સમજવાની અને વિશ્લેષણ કરવાની ક્ષમતાનું પરીક્ષણ કરવામાં આવે છે. આ વિભાગમાં શું અપેક્ષિત છે? તમને એક અપરિચિત ફકરો, અનસીન પેસેજ આપવામાં આવશે. આ ફકરો સામાન્ય રીતે કોઈ ચોક્કસ વિષય પર આધારિત હશે, જેમ કે સામાજિક મુદ્દાઓ, પર્યાવરણ, વિજ્ઞાન, ઇતિહાસ, અર્થશાસ્ત્ર કે કોઈ વર્તમાન ઘટના. ફકરાને કાળજીપૂર્વક વાંચ્યા પછી તમારે તેના પર આધારિત પ્રશ્નોના જવાબ આપવાના રહેશે. વાંચન-સમજણ માટેની તૈયારી અને ટિપ્સ. 1. ફકરાને ધ્યાનપૂર્વક વાંચો. ઉતાવળ કર્યા વિના ફકરાને ઓછામાં ઓછો બે વાર વાંચો. પ્રથમ વાંચનમાં મુખ્ય વિચાર અને ફકરાનો પ્રવાહ સમજવાનો પ્રયાસ કરો. બીજા વાંચનમાં વિગતો અને મહત્વપૂર્ણ કીવર્ડ્સ પર ધ્યાન આપો. 2. મુખ્ય વિચાર, Main Idea ઓળખો. ફકરો કયા મુખ્ય મુદ્દા પર કેન્દ્રિત છે તે શોધો. સામાન્ય રીતે મુખ્ય વિચાર પ્રથમ કે છેલ્લી કેટલીક પંક્તિઓમાં હોય છે. 3. વિગતો અને કીવર્ડ્સ પર ધ્યાન આપો. પ્રશ્નોના જવાબ આપવા માટે ચોક્કસ તથ્યો, આંકડા, નામો અને તારીખો જેવી વિગતો મહત્વની છે. 4. પ્રશ્નો પહેલા વાંચો. વૈકલ્પિક, કેટલાક ઉમેદવારો ફકરો વાંચતા પહેલા પ્રશ્નો વાંચવાનું પસંદ કરે છે. આનાથી તેમને ખબર પડે છે કે ફકરામાંથી કઈ માહિતી શોધવી. જો કે, આ પદ્ધતિ બધા માટે કાર્યક્ષમ નથી. 5. નિષ્કર્ષ અને અનુમાન કાઢો. કેટલાક પ્રશ્નો સીધા ફકરામાં આપેલી માહિતી પર આધારિત હશે, જ્યારે કેટલાક પ્રશ્નો તમને ફકરાના આધારે અનુમાન, ઇન્ફરન્સ કાઢવા અથવા નિષ્કર્ષ પર પહોંચવાનું કહી શકે છે. 6. જવાબો ફકરામાંથી જ શોધો. તમારા પોતાના જ્ઞાન અથવા પૂર્વધારણાઓનો ઉપયોગ કરવાને બદલે ફક્ત ફકરામાં આપેલી માહિતીના આધારે જ જવાબો આપો. 7. વિકલ્પો કાળજીપૂર્વક તપાસો. બહુવિકલ્પીય પ્રશ્નો, એમસીક્યુએસમાં બધા વિકલ્પોને ધ્યાનપૂર્વક વાંચો. ક્યારેક એક વિકલ્પ સાચો લાગી શકે છે, પરંતુ બીજો વિકલ્પ વધુ સચોટ હોઈ શકે છે. 8. સમયનું ધ્યાન રાખો. વાંચન સમજણમાં સમય લાગી શકે છે, તેથી સમય વ્યવસ્થાપન મહત્વનું છે. વધુ પડતો સમય એક જ ફકરા પાછળ ન આપો. ઉદાહરણ: GSET પરીક્ષામાં તમને નીચે મુજબનો ફકરો આપી શકે છે અને તેના આધારે પ્રશ્નો પૂછી શકે છે. ફકરો: માનવજાતિએ ઇતિહાસમાં અનેક પડકારોનો સામનો કર્યો છે, પરંતુ વર્તમાનમાં પર્યાવરણીય સંકટ સૌથી ગંભીર ખતરો બનીને ઉભરી રહ્યું છે. આબોહવા પરિવર્તન, જળવાયુ પ્રદૂષણ, જંગલોનો નાશ અને જૈવ વિવિધતાનો ઘટાડો એ મુખ્ય ચિંતાના વિષયો છે. ઔદ્યોગિક ક્રાંતિ પછી માનવીય પ્રવૃત્તિઓ જેવી કે અશ્મિભૂત ઇંધણનું દહન અને ઔદ્યોગિક ઉત્સર્જન વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય ગ્રીનહાઉસ વાયુઓનું પ્રમાણ વધારી રહ્યા છે. આના પરિણામે પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે, જે ધ્રુવીય બરફ પીગળવા, સમુદ્ર સપાટીમાં વૃદ્ધિ અને અતિશય હવામાન ઘટનાઓ તરફ દોરી જાય છે. આ પરિસ્થિતિ ભવિષ્યની પેઢીઓ માટે ગંભીર પરિણામો લાવી શકે છે, તેથી તાત્કાલિક અને સામૂહિક વૈશ્વિક પ્રયાસો અનિવાર્ય છે. આ ફકરા પર આધારિત સંભવિત પ્રશ્નો.
એક, ફકરા મુજબ વર્તમાનમાં માનવજાતિ માટે સૌથી ગંભીર ખતરો કયો છે? એ આર્થિક મંદી, બી સામાજિક અસમાનતા, સી પર્યાવરણીય સંકટ, ડી રાજકીય અસ્થિરતા. 2, ઔદ્યોગિક ક્રાંતિ પછી વાતાવરણમાં ગ્રીનહાઉસ વાયુઓનું પ્રમાણ વધવા પાછળનું મુખ્ય કારણ શું છે? એ જંગલોનો વિકાસ, બી અશ્મિભૂત ઇંધણનું દહન, સી જળ સંરક્ષણ, ડી શૈક્ષણિક પ્રગતિ. 3, પૃથ્વીનું તાપમાન વધવાના બે મુખ્ય પરિણામો કયા છે જેનો ફકરામાં ઉલ્લેખ છે? એ આર્થિક વૃદ્ધિ અને ટેકનોલોજીકલ વિકાસ, બી ધ્રુવીય બરફ પીગળવો અને સમુદ્ર સપાટીમાં વૃદ્ધિ, સી શહેરીકરણ અને વસ્તી વૃદ્ધિ, ડી સામાજિક સુધારાઓ અને સાંસ્કૃતિક વિવિધતા. વાંચન-સમજણ. પ્રશ્નોના જવાબો. આપેલા ફકરાના આધારે પ્રશ્નોના જવાબો નીચે મુજબ છે. એક, ફકરા મુજબ વર્તમાનમાં માનવજાતિ માટે સૌથી ગંભીર ખતરો કયો છે? જવાબ સી પર્યાવરણીય સંકટ. ફકરાની પ્રથમ પંક્તિમાં સ્પષ્ટ ઉલ્લેખ છે. વર્તમાનમાં પર્યાવરણીય સંકટ સૌથી ગંભીર ખતરો બનીને ઉભરી રહ્યું છે. 2, ઔદ્યોગિક ક્રાંતિ પછી વાતાવરણમાં ગ્રીનહાઉસ વાયુઓનું પ્રમાણ વધવા પાછળનું મુખ્ય કારણ શું છે? જવાબ બી અશ્મિભૂત ઇંધણનું દહન. ફકરામાં ઉલ્લેખ છે, ઔદ્યોગિક ક્રાંતિ પછી માનવીય પ્રવૃત્તિઓ જેવી કે અશ્મિભૂત ઇંધણનું દહન અને ઔદ્યોગિક ઉત્સર્જન વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડ અને અન્ય ગ્રીનહાઉસ વાયુઓનું પ્રમાણ વધારી રહ્યા છે. 3, પૃથ્વીનું તાપમાન વધવાના બે મુખ્ય પરિણામો કયા છે જેનો ફકરામાં ઉલ્લેખ છે? જવાબ બી ધ્રુવીય બરફ પીગળવો અને સમુદ્ર સપાટીમાં વૃદ્ધિ. ફકરામાં જણાવ્યું છે, આના પરિણામે પૃથ્વીનું તાપમાન વધી રહ્યું છે, જે ધ્રુવીય બરફ પીગળવા, સમુદ્ર સપાટીમાં વૃદ્ધિ અને અતિશય હવામાન ઘટનાઓ તરફ દોરી જાય છે. શું તમને આ પ્રકાર